જ્ઞાન છે. પાણીથી પણ પતલું જ્ઞાનને કીધું છે કવિઓએ. એટલે ત્યાં પણ જેમ જ્ઞાન તમારામાં પીસી પીસીને, બરાબર, અને મગડા ભરડે બીજી ચકલી, તો એ પણ જ્ઞાનને ખૂબ વાગોળીને મંથન કરીને ત્યાં પણ બધા બાળકોમાં પીરસે અને એ લોકોને ખૂબ આગળ વધારે, તેમનો પણ વિકાસ થાય. અહીંયા લક્ષ્મીબેને કીધું, દાનાભાઈ કીધું, તમે પણ ખૂબ વધો, તમારા જીવનમાં પણ ખૂબ પ્રગતિ થાય એવા આશીર્વાદ પણ એને આપ્યા. તો આ પ્રોગ્રામને, વક્તવ્યોને, વિચારોને અહીં વિરામ આપીને હવે પછી જે આપણે અહીંથી વિદાય થનાર કૈલાસબેનને અને દાનાભાઈને જે ગિફ્ટ આપવાની છે, કારણ કે આમ તો મોટામાં મોટી ગિફ્ટ તો મનની ને વિચારોની છે.
આ ગિફ્ટ તો હાર્ડવેર સામાન અમે એટલે આપીએ છીએ કે અમને મનને સંતોષ થાય એટલે. બાકી મોટામાં મોટી ભેટ સોગાદ તો મનની, વિચારોની છે કે જે અત્યાર સુધી સતત આપણે આપતા હતા અને એમની પાસેથી પણ લેતા હતા. તો હવે આ આપણે આગળનો દોર છે એ.